વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે વાર્ષિક પરેડનું આયોજન કરવામાં આવેલું છે સાથે સાથે આવતા વર્ષમાં પોલીસની જે ચુનૌતીઓ છે એને પહોંચી વળવા માટે તમામ પ્રકારની જે તૈયારીઓ કરવામાં આવેલી છે એની સમીક્ષા કરવામાં આવનાર છે સ્પેશિયલી આજે જે ઇન્સ્પેક્શન નિમિત્તે એન્ટી ટેરિસ્ટ સ્કોડ દ્વારા કેવી રીતે કોઈ પણ ચુનૌતીને ચુનૌતીને સામનો કરી શકાય એનું એ પણ રાખવામાં આવેલું છે એ રીતે રાઇડ્સ હોય તમામ પ્રકારના પોલીસની તૈયારીઓ હોય બીડગં ડ્રીલ હોય એ તમામ પ્રકારની જે પોલીસની કાયદો વ્યવસ્થા લાગતમાં જેટલી ચુનૌતીઓ છે તમામના જે રિઝર્સ કરવામાં આવનાર છે અને સમીક્ષા કરવામાં આવનાર છે રાજકોટ ગ્રામ્ય પોલીસ આ તમામ ચુનૌતીઓને સામનો કરવા માટે કટિબદ્ધ છે અને એની તૈયારીઓ પણ સંપૂર્ણ રીતે કોઈ પણ પરિસ્થિતિ અનુરૂપ છે આજે અમારે જે ઇન્સ્પેક્શન પછી તમામ પોલીસ સ્ટેશનોમાં તમામ રેન્જમાં તમામ પ્રકારની જે આપને ખબર છે ગઈકાલે જે દિલ્હીમાં જે બ્લાસ્ટ થયો એ અનુસંધાને છેલ્લા લગભગ અઢાર કલાકથી આ તમામ પ્રકારની તૈયારીઓ પોલીસની વ્હીકલ ચેકિંગ હોય સાર્વજનિક જગ્યાઓ ચેકિંગ કરવાની હોય રેલવે સ્ટેશન હોય બસ સ્ટેશન હોય જે ભીડભાડના તમામ વિસ્તારો એના ઉપર ચેકિંગની કામગીરી પણ ચાલુ છે સાથે સાથે દરિયા વિસ્તારમાં પણ અમારી સખત વ્હીકલ ચેકિંગની કામગીરી છે શંકાસ્પદ વ્યક્તિઓની ચેકિંગની કામગીરી છે અને તમામ પ્રકારના જે લેન્ડિંગ પોઈન્ટ છે એને પણ ચેકિંગ કરવાની કામગીરી સંપૂર્ણ રીતે ચાલુ છે પબ્લિકને પણ આપને મારફતે અપીલ કરું છું કે કોઈપણ પ્રકારની શંકા કુશંકા અફવા ન ફેલાવો કોઈપણ વ્યક્તિ પાસે સચોટ બાતમી હોય કોઈપણ લાબારીસ વસ્તુ હોય લાબારીસ વસ્તુ હોય વ્હીકલ હોય તો તાત્કાલિક પોલીસને ધ્યાન દોરો તો પોલીસના વિરુદ્ધમાં કડકથી કડક પગલાં લઈ શકે થેન્ક યુ